Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કચ્છના નાના અને મોટા રણમાં ઘુડખર ગણતરી કરવામાં આવી. કચ્છ, બનાસકાંઠા, પાટણ, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદનો 15,51,093 હેક્ટર વિસ્તારમાં ઘુડખરની ગણતરી કરાઈ. 3 રિજિયન, 18 ઝોન, 77 સબ ઝોન સહિત 362 ભાગોમાં વિભાજિત કરવામાં આવ્યા હતા. વન વિભાગના અધિકારી તેમજ સ્વૈચ્છિક સંસ્થાના લોકો ગણતરીમાં જોડાયા હતા. દર 5 વર્ષે ઘુડખરની ગણતરી કરવામાં આવે છે. 21 અને 22 મે 2 દિવસ ગણતરી કરવામાં આવી, જેમાં આજે છેલ્લો દિવસ હતો. છેલ્લે 2020માં થયેલ ગણતરી મુજબ ઘુડખરની સંખ્યા 6082 જેટલી નોંધાઈ હતી. રણની અંદર તેમજ આસપાસના વિસ્તારમાં ઘુડખરની ગણતરી કરવામાં આવી. ડ્રોન કેમેરા તેમજ જીપીએસ સિસ્ટમ અને ઈ જીયુજે ફોરેસ્ટ એપ્લિકેશનનો ઉપયોગ પણ કરવામાં આવ્યો હતો. ગણતરી કરવામાં સરળતા રહે તે માટે ડ્રોન કેમેરા તેમજ જીપીએસ સિસ્ટમનો ઉપયોગ કરવામાં આવ્યો. વન વિભાગના અધિકારી, કર્મચારીઓ તેમજ સ્વૈચ્છિક સંસ્થાના લોકો, અભયારણ્ય નજીક ગામના ગ્રામજનો સહિત 1500 લોકો આ કાર્યક્રમમાં જોડાયા હતા. કચ્છના નાના રણનો વિસ્તાર 4953 ચોરસ કિલોમીટરનો છે. આ વિસ્તારમાં ઘુડખર અભયારણ્ય આવેલ છે, જેમાં આવેલ અન્ય પ્રાણી ઘુડખર, જે શિડ્યુલ્ડ વન કક્ષાનું પ્રાણી છે, જે એશિયામાં ફક્ત અભયારણ્યમાં જોવા મળે છે. રાજ્ય સરકારના વન વિભાગ દ્વારા 5 વર્ષ આ પ્રાણીઓની ગણતરી કરવામાં આવે છે. 10મી ઘુડખર ગણતરી કરવામાં આવી હતી. આજે તે પૂર્ણ થઈ છે. રાજ્યમાં કાળઝાળ ગરમીમાં પણ વન વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ તેમજ સ્વૈચ્છિક સંસ્થાના લોકો પણ આ ગણતરીમાં જોડાયા હતા. રણ વિભાગના ગરમી વધુ પડતી હોય છે ત્યારે વહેલી સવારથી સાંજના 6 વાગ્યા સુધી રણની વચ્ચે રહીને પણ આ ઘુડખરની ગણતરી તેમજ અન્ય વન્યજીવોની ગણતરી કરવામાં આવી હતી. છેલ્લે ગત 2020માં ઘુડખરની ગણતરી કરવામાં આવી હતી, જેની સંખ્યા તે વખતે 6082 જેટલી હતી. રણ વિસ્તારની અંદર આ ઘુડખર તેમજ અન્ય વન્ય પ્રાણીની ગણતરી પણ કરવામાં આવી હતી. તેમજ આ કાળઝાળ ગરમીની અંદર આ રણ વિસ્તારમાં તાપમાન વધુ હોય છે ત્યારે તે બાબતે પણ ધ્યાનમાં લેવી સાથે વહેલી સવારે તેમજ મોડી સાંજે આ પ્રાણી વધુ સંખ્યામાં જોવા મળે છે અને એક સાથે જોવા મળે છે. તે અલગ માટે રણની અંદર અલગ અલગ પોઈન્ટ પર ગણતરીકારોએ વિસ્તારમાં જઈને ગણતરી કરી હતી. જે જગ્યાએ પોતે નથી જઈ શકતા તે જગ્યાએ ડ્રોન તેમજ બાયનોક્યુલર થકી પણ જોઈને ગણતરી કરવામાં આવી હતી. રિપોર્ટર બ્રિજેશ ત્રિવેદી, સુરેન્દ્રનગર.
હું રેન્જ ફોરેસ્ટ ઓફિસર વઢવાણ. 10મી ઘુડખર ગણતરીમાં અમે છેલ્લા 2 દિવસની પૂરતી ગણતરી કરી છે, જેમાં ગુજરાત સરકાર દ્વારા જે પીસીસીએફ છે વાઇલ્ડલાઇફ, તેમના હસ્તક ગણતરીમાં, ઘુડખર ગણતરીમાં ભાગ લઈ લીધો છે. આજે આખરી દિવસ 22 તારીખ, 22/5/2024ની 10મી ઘુડખર ગણતરીમાં વોલેન્ટિયર, એનજીઓ અને સ્ટાફ દ્વારા ગણતરી કરવામાં આવે છે. વાઇલ્ડ લાઈફ સેન્ચુરી ધ્રાંગધ્રા 5000 સ્ક્વેર કિલોમીટર સિવાયના રેવન્યુ વિસ્તારમાં પણ અમે 15 લાખ હેક્ટર જેટલા વિસ્તારમાં ડ્રોન ટેકનોલોજીનો ઉપયોગ કરીએ છીએ. જ્યાં આપણે સ્ટાફ ન જઈ શકતો હોય, એનજીઓ ફ્રિન્જ એરિયા હોય, ગીચ વિસ્તાર હોય, એવા વિસ્તારમાં અમે ડ્રોન ટેકનોલોજીનો પણ ઉપયોગ કરેલ છે. અને બીજું વધુમાં જે વાઇલ્ડ લાઈફના મેનેજમેન્ટ માટે સેન્સસ બહુ અગત્યનો રોલ છે. તો એના કઈ રીતે વસ્તી વધી છે અને ઘટી છે, એનું આખું ઇમ્પેક્ટ ડેઝર્ટમાં ઘણી બધી મુવમેન્ટો પણ થઈ રહી છે. તો એના આપણે ભાગરૂપે વાઇલ્ડ લાઈફ સેન્સસને બચાવવા માટે સેન્સસ બહુ અગત્યનો રોલ છે. અને આ સેન્સસમાં આ વખતે જીપીએસ, ઈ ગુજ ફોરેસ્ટમાં પણ અમે એનો પણ ઉપયોગ કરવામાં આવેલ છે, જેથી ઘુડખર ગણતરીમાં સચોટ પરિણામ મળે તેવા પ્રયત્નો થઈ રહ્યા છે.
તમે કેટલામી ગણતરી કરી છે? પહેલાની ગણતરીમાં અત્યારે ગણતરીમાં શું ફેર છે?
સૌ પ્રથમ તો વાત કરું કે મારી આ ચોથી વાઇલ્ડ લાઈફ સેન્સસ છે, એમાં મને પાર્ટિસિપેટ થવાનો આનંદ છે. અને આ તાપવાળા વિસ્તારમાં 45 ડિગ્રી સેલ્સિયસમાં પણ સ્ટાફે મહેનત કરીને આજે તનતોડ કઈ રીતે ગણતરી કરવી અને ઘુડખરનો આ ટાઈમે બેસ્ટ રહે છે, કારણ કે પાણીના પોઈન્ટ જ્યાં હોય ત્યાં આપણે સેન્સસથી એના સચોટ ગણતરી કરી શકીએ.